અમદાવાદમાં ઇન્ડિગોનું સંકટ 10 દિવસે પણ યથાવત. આજે વધુ 18 ફ્લાઇટ રદ થતા મુસાફરો પરેશાન થયા છે. 9 આગમન અને 9 પ્રસ્થાનની ફ્લાઇટ કેન્સલ થઈ છે. અમદાવાદ એરપોર્ટ પર મુસાફરોની ભીડ જોવા મળી રહી છે અને સવારે 8 વાગ્યા સુધીમાં 25 ફ્લાઇટ ઓપરેટ થઈ. પેસેન્જર્સને રિફંડ અને રિશેડ્યુલ માટે રાહ જોવી પડી રહી છે. વધુ વિગતો સાથે સંવાદદાતા આશુતોષ ફોનલાઈન પર જોડાયા છે. આશુતોષ, ઇન્ડિગોનું સંકટ જે 10મા દિવસે પણ યથાવત છે અને હજુ પણ મુસાફરો પરેશાન થઈ રહ્યા છે, આજની શું સ્થિતિ?
હજી વાત કરવામાં આવે તો હજુ પણ ઇન્ડિગોનું સંકટ જે છે તે યથાવત છે અને ખુદ એરલાઇન્સે પણ કહ્યું છે કે 15 તારીખ સુધી લોકોને વ્યથા જે છે તે ભોગવવી પડી શકે છે. આજે સવારે 8 વાગ્યા સુધી અંદાજે 18 જેટલી ફ્લાઇટ જે છે તે કેન્સલ થઈ છે, જેમાં 9 ડિપાર્ચર અને 9 અરાઇવલ જે ફ્લાઇટ છે તેનો સમાવેશ થાય છે. સાથે સાથે વાત કરવામાં આવે તો 25 જેટલી ફ્લાઇટ જે છે તે ઓપરેટ થઈ હતી અને જેમાં 8 જે છે તેમાં અરાઇવલ અને 17 ફ્લાઇટ જે છે તે ડિપાર્ચર થઈ હતી. એટલે 15 ફ્લાઇટનું ઓપરેશન જે છે તે ઇન્ડિગો દ્વારા વહેલી સવારથી કરવામાં આવ્યું છે, પરંતુ 18 જેટલી ફ્લાઇટ જે છે તે રદ થઈ છે. એટલે સમજી શકાય છે કે હજુ પણ સંકટ યથાવત છે અને લોકોને પારાવાર સમસ્યાનો સામનો જે છે તે કરવો પડી રહ્યો છે. જી.
બિલકુલ આશુતોષ, માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.